બોલચાલની ભાષા જાણે બદલાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. મેવાણી પછી હવે ધારાસભ્ય કિરીટ પટેલ ચર્ચામાં આવ્યા છે, જેમણે ભાજપના ધારાસભ્યની તુલના નાચવાવાળાની સાથે કરીને કટાક્ષ કર્યો છે અને આ કટાક્ષ પર હવે બંને નેતા સામસામે આવી ગયા છે. ત્યારે આવો જોઈએ બદલાતા રાજનીતિના સ્તરને નેતાઓ ક્યાં સુધી લઈ જાય છે તે. આમ તો રાજનીતિ જનતાના ભલા માટે, જનતાના વિકાસ માટે, જનતાની સેવા માટે થવી જોઈએ, પરંતુ સમય સાથે રાજનીતિ હવે આપસી લડાઈ અને એકબીજાને નીચા બતાવવા પૂરતી સીમિત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે, જેમાં રાધનપુરમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે રાધનપુરના ધારાસભ્યને નાચવાવાળા કહ્યા, તો સામે લવિંગજીએ કિરીટ પટેલને નશામાં ટલ્લી થઈ પડ્યા રહેતા હોવાનું કહ્યું અને બંને નેતા વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થઈ ગયું. કેવા તીખા બોલ છે બંને નેતાના, તમે પણ સાંભળો.
મને લાગે છે કે તમે બધાએ એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાવ્યા.
હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા.
દારૂ પીને પડ્યા રહેલાનો વિડીયો હોય તો એ રજૂ કરે. હું એમના નાચતા 50થી વધુ વિડીયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે, રજૂ કરવા માટે તૈયાર છું. બીજું કે એમને કહ્યું કે પડ્યા રહે છે, તો હું મીડિયા સમક્ષ એમની સામે ચર્ચા કરવા માગું છું કે છેલ્લા 3 વર્ષથી એ અમારા સાથી ધારાસભ્ય છે. જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય તો છેલ્લા 3 વર્ષની અંદર ગામડાની અંદર કોને કેટલો પ્રવાસ કર્યો, કેટલા સામાજિક ફંક્શનો રજૂ કર્યા, અમે એટેન્ડ કર્યા, અને વિધાનસભા હોય કે પાટણ જિલ્લાની અંદર જિલ્લા કક્ષાની જે સરકારી મિટિંગો થતી હોય એમાં કોણ કેટલા દિવસ હાજર રહ્યું છે એના પુરાવા એ મીડિયા સમક્ષ રજૂ કરે, હું પણ રજૂ કરીશ.
અરે અરે નેતાજી, આવા શાબ્દિક યુદ્ધ કરવા કરતા જનતાનું ભલું કેવી રીતે કરશો તે વિચારો ને. રાજનીતિ જનતાના મુદ્દા પર કરો, એકબીજાને નીચા બતાવી કોઈનું ભલું થયું નથી અને થવાનું પણ નથી. Bharat Prajapati, VTV news, Patan.